આજે તારીખ છ બે બે હજાર ચોવીસ મંગળવાર જુનાગઢ અમરેલી અને ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે માર્કેટિંગ યાર્ડોમાં બજાર કેવી રહેલી છે આગળ વધીએ શરૂઆત કરીએ જુનાગઢ જુનાગઢમાં નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયા થી ઊંચો ભાવ પાંચસો પંચ્યાસી રૂપિયા હતો ચણાની વાત કરીએ તો એક હજાર પચીસ થી બે હજાર વીસ રૂપિયા સોયાબીન આઠસો દસ થી આઠસો એકોતેર જાડી મગફળી એક હજાર પચાસ થી તેરસો ઓગણપચાસ ઝીણી મગફળી એક હજાર થી બારસો ઇઠોતેર કપાસની વાત કરીએ જુનાગઢમાં તો 900 થી બારસો પાંચ રૂપિયા જ રીતે જીરું આજે ચાર હજાર પાંચસો રૂપિયા જામજોધપુરંડો આજે એક હજાર થી એક હજાર અડસઠ સોયાબીન આઠસો થી આઠસો તલ આજે છવ્વીસો થી સિત્તેર રૂપિયા ચણા નવસો થી અગિયારસો છત્રીસ ધાણા અગિયારસો થી તેરસો એકાણું ધાણી બારસો થી બત્રીસો છ રૂપિયા ઝીણી મગફળી એક હજારથી બારસો એક્યાસી જાડી મગફળી નવસો થી તેરસો એક કપાસ એક હજાર એકતાલીસ થી ચૌદસો પંચોતેર જ રીતે જો જીરાની વાત કરીએ જામ જોધપુરમાં તો ચાર હજાર આઠસો રૂપિયા થી છ હજાર બસો રૂપિયા વાત કરીએ અમરેલીની હજે ચારસો સિત્યોતેર થી પાંચસો ત્યાંસી સોયાબીન આઠસો ઓગણપચાસ થી આઠસો એકાવન સત્યાસી થી એક હજાર છન્નું ચણા આઠસો થી અગિયારસો પચીસ રૂપિયા લાંબા મરચાં એક હજાર થી સાડત્રીસો પચાસ તલ ઓગણીસો થી એકત્રીસો સિત્તેર ઝીણી મગફળી અગિયારસો થી બારસો એસી રૂપિયા ગાડી પચાસ થી અમરેલીમાં ધાણીની વાત કરીએ સોળસો ત્રીસ રૂપિયા વાત કરીએ ગોંડલની ગોંડલમાં ઘઉં આજે ચારસો એક થી પાંચસો એકાણું ડુંગળી એકાવન થી બસો એક્યાસી તુવેર બારસો થી એકવીસો એકત્રીસ તલ એકવીસો થી એકાવન એરંડો એક હજાર અગિયારસો એકાવન અડદ બારસો થી અઢારસો એકસઠ ચણા આજે નવસો થી બારસો રૂપિયા પલંજી એક હજાર થી બત્રીસો લસણ આજે પાંત્રીસો થી છ હજાર એક્યાસી રૂપિયા નવા લસણની જો ગોંડલમાં વાત કરીએ તો તેરસો થી સાડત્રીસો એક્યાસી આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો આઠસો થી બે હજાર છોતેર ધાણા આઠસો એક થી ચૌદસો એકત્રીસ ધાણી નવસો એક થી પંદરસો એકાણું કપાસ એક હજાર એકવીસ થી ચૌદસો એકત્રીસ ઝીણી મગફળી આઠસો અગિયાર થી બારસો છ્યાસી જાડી મગફળી સાતસો અગિયાર થી તેરસો એક નવા ધાણા આજે આઠસો એક થી ત્રેવીસો એક રૂપિયા નવી ધાણીની વાત કરીએ ગોંડલમાં તો બારસો થી સત્યાવીસો દસ જીરું આજે પાંચ હજાર એક થી છ હજાર બસો એકવીસ રૂપિયા નવા જીરાની જો ગોંડલમાં વાત કરવામાં આવે તો ચાર હજાર સાતસો એક રૂપિયા થી સાત હજાર ત્રણસો છોતેર રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર